નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 10ના ગુજરાતી વિષયના પાઠ નંબર 8 છત્રીના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન અને સાથે સાથે જે સ્વ અધ્યયન પોથી છે તેના પણ સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે અને સાથે સાથે જે ધોરણ 10નું ગુજરાતી વ્યાકરણના વિવિધ ટોપિક છે તે વ્યાકરણના પણ વિવિધ ટોપિકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 10ના ગુજરાતી વિષયના પાઠ નંબર 8 છત્રીના સ્વાધ્યાયનું સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, દુકાનદારે સ્મિત કર્યું, મેં પણ સામું સ્મિત કર્યું કારણ કે? તો જવાબ આવશે વિકલ્પ બી, દુકાનદાર લેખકને હસાવવા ઈચ્છતો હતો. બીજું, લેખક છત્રી લેવા રાજકોટ જવાની વાતમાં મક્કમ રહ્યા કારણ કે? તો જવાબ આવશે વિકલ્પ સી, તે બીજાની પ્રામાણિકતાની કદર કરવા ઈચ્છતા હતા. ધોરણ 3થી 12ના સ્વાધ્યાયના જે સોલ્યુશન છે તમામ વિષયના, તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો અને સાથે સાથે તેમની બુક પણ મેળવી શકો છો સ્વાધ્યાય સોલ્યુશનની. તો જરૂરથી અહીંયા જે નંબર આપેલો છે 7046222254 અથવા તો 55 અથવા તો જે બીજો નંબર આપેલો છે તેના ઉપર કોન્ટેક્ટ કે સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, દુકાનદારે લેખકને કઈ સલાહ આપી? તો દુકાનદારે લેખકને છત્રી તેમની પાસે ટકી રહે તેવો ઉપાય શોધી કાઢવા સલાહ આપી. બીજું, પોતાના કુંવરને કાંટો ન વાગે એ માટે રાજાએ શું કર્યું? તો પોતાના કુંવરને કાંટો ન વાગે એ માટે રાજાએ આખા રાજ્યની ધરતીને ચામડાથી મઢી દેવાનો હુકમ કર્યો. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક મક્કમ રહ્યા કારણ કે? હવે છેક રાજકોટ છત્રી લેવા જવામાં ખાસો ખર્ચ થાય તેમ હતો. સૌના મતે આટલા પૈસા ખર્ચીને ત્યાં જવું એ વ્યવહારું નહીં, પણ મૂર્ખામી ભર્યું હતું. તેમ છતાં રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક મક્કમ રહ્યા, કારણ કે તેમના મતે એ પૈસાનો પ્રશ્ન નહોતો. બીજાની છત્રી પરત કરવાની એ સજ્જનની ભાવના અને પ્રામાણિકતાની કદર કરવી જોઈએ એવો તેમનો દ્રઢ મત હતો. ત્યાર પછી બીજો સવાલ, રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખામી ભરેલી લાગતી હતી કારણ કે? તો અમદાવાદથી છેક રાજકોટ જવાના બસ ભાડાના ઓછામાં ઓછા 250 રૂપિયા થાય. તે ઉપરાંત રિક્ષા ભાડા તેમજ ચા પાણી નાસ્તો વગેરેના વધારો ખર્ચ ઉમેરીએ તો 300 350 રૂપિયા થઈ જાય. આથી રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખામી ભરેલી લાગતી હતી. મિત્રો, ધોરણ 3થી 8ના જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની બુક તમારે જો જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254 અથવા તો 55 અથવા તો 9033843125. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો.
પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, છત્રી ન ખોવાય એ માટે લેખકને કેવી કેવી સલાહો મળતી હતી? તો છત્રી ન ખોવાય એ માટે લેખકને આ પ્રમાણે સલાહો મળતી હતી. લેખકે ગળામાં માળાની જેમ મોટી દોરી રાખવી, એ દોરી સાથે છત્રીને બાંધી દેવી, છત્રી ખુલી શકે એટલે મોટી દોરી રાખવી. વરસાદમાં ભીની થયેલી છત્રીથી શર્ટ ભીનું ન થાય એ માટે ઉપરના ભાગને ઓછાડ વીંટાળી રાખો. લેખકે છત્રી સાચવવા પોતાની સાથે ફરે એવો પગારદાર માણસ રાખવો. કેટલાક લોકો બહાર જવાનું હોય તેટલા વખત પૂરતો ડ્રાઈવર રાખે છે, તેમ તેઓ આવા 2-3 કલાક પૂરતો પગારદાર માણસ રાખી શકે. તેમણે ચાતુર્માસ દરમિયાન ઘરે જ રહેવું, એકટાણા કરવા અને પ્રભુ ભજન કર્યા કરવું. આથી છત્રી ખરીદવી જ ન પડે એટલે છત્રી હોવાનો પ્રશ્ન જ ન રહે. તેમણે છત્રી ઉપર પોતાનું નામ સરનામું લખાવવું, જેથી કોઈને જડે તો પોસ્ટ લખી અને તેમને જાણ કરી શકે. ત્યાર પછી બીજું, અમદાવાદ રાજકોટની મુસાફરી દરમિયાન ખોવાયેલી છત્રીની કથા છત્રી પાઠના આધારે લખો. તો જોઈએ જવાબ. અમદાવાદ રાજકોટની મુસાફરી દરમિયાન લેખક છત્રી ભૂલી ગયા હતા. છત્રી પર નામ સરનામું હતા. એ છત્રી રાજકોટ પહોંચી ગઈ હતી. ત્યાંથી છત્રી અંગે પત્ર આવ્યો ત્યારે ખબર પડી કે છત્રી ખોવાઈ ગઈ છે. લેખકે પત્ર લખીને સજ્જનનો આભાર માન્યો અને તેની છત્રી પોતાની પાસે ન હોવાથી દિલગીરી પણ વ્યક્ત કરી અને પોતાની છત્રી મેળવી લેવા ઘટતું કરવાનું વચન આપ્યું. હવે સવાલ એ હતો કે એ છત્રી લેવા છેક રાજકોટ સુધી જવું કે એમ? રાજકોટ જવાના બસ ભાડાના અને રિક્ષાવાળાના તથા ચા પાણી નાસ્તાના વગેરેના મળીને 300 350 રૂપિયા થઈ જાય, પરંતુ છત્રી પરત કરવા પત્ર લખવાની ભાવના અને એની પ્રામાણિકતાની કદર કરવાના વિચારથી લેખક રાજકોટ ગયા. છત્રી મેળવી એ સજ્જનનો આભાર માન્યો. બસમાં અમદાવાદ પાછા આવ્યા, પણ અમદાવાદ ઉતરતી વખતે પોતાની આદત પ્રમાણે બસમાં છત્રી ભૂલી ગયા. ઘરે ગયા પછી સૌએ પૂછ્યું ત્યારે જ યાદ આવ્યું કે તેઓ તરત બસની ઓફિસે ગયા, પણ કોઈ એમની છત્રી જમા કરાવી ગયું નહોતું. આમ કરવા જતાં રિક્ષાવાળાના જવાના બીજા 80 રૂપિયા અને આમ તાંબિયાની ડોશીને ઢીંગલો માથે મુંડામણ કહેવત જેવું થયું. મિત્રો, તમે ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા સાથે જોડાયેલા છો. તેના વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર જોડાવા માટેના બારકોડ સ્ટીકર તમને આપેલા છે, જેમ કે વોટ્સઅપ, ઇન્સ્ટા, ફેસબુક અને યુટ્યુબ. તો એના ઉપર તમે જોઈન્ટ થઈ અને વિવિધ પ્રકારના જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર 9 અને પાઠ નંબર 10 જે છે તેના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, પાઠ નંબર 9 જે છે તેના સ્વાધ્યાયના સોલ્યુશન અને સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.